રોજબરોજની આપણી લાઈફસ્ટાઈલમાં બે વસ્તુનું મહત્વ અત્યારે વધી ગયું છે, સ્કિન અને હેરનું પ્રોટેક્શન. નમસ્કાર, આપની સાથે હું પ્રતિપાલસિંહ ઝાલા. રાજકોટ મિરરના આજના આપણા જે હેલ્થ, આરોગ્યને લગતા વિષયોની ચર્ચા કરતી હોય છે, એમાં આજે ટોપિક છે આપણો સ્કિન અને હેરનો. દર્શક મિત્રો, ઘણા સમયથી આપ પૂછી રહ્યા છો કે સ્કિન અને હેર રિલેટેડ કંઈક એવો વિષય લઈ આવો, ત્યારે આજે ખાસ રાજકોટના એવા જાણીતા કોસ્મેટોલોજિસ્ટ છે ડૉક્ટર એન્જલ મકાસના, એ પણ આપણી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે અને એમની સાથે જ હવે સંવાદ કરવાનો છે. સ્કિન હેર રિલેટેડ પ્રોબ્લેમ અને સ્કિન હેર રિલેટેડ એ આપણને ટિપ્સ પણ આપવાના છે. મેડમ, સ્વાગત છે આપનું રાજકોટ મિરરના આપના ટોપિકમાં. ખાસ તો મેડમ, કોસ્મેટિક ટ્રીટમેન્ટ એટલે શું? મારો પહેલો પ્રશ્ન આપને એ છે ત્યાં.
કોસ્મેટિક ટ્રીટમેન્ટ એ ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટ દ્વારા થતી, તેના માર્ગદર્શન નીચે થતી એક બ્યુટી ટ્રીટમેન્ટ છે. તેની અંદર સ્કિનની ક્વોલિટી તેમજ સ્કિનનો દેખાવ સુધારવાની પ્રક્રિયા કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટો એ સાયન્ટિફિક રીતે કરવામાં આવે છે અને સાયન્ટિફિક પ્રોડક્ટ અને સાયન્ટિફિક મશીનો દ્વારા થતી ટ્રીટમેન્ટો છે.
કોસ્મેટિક ટ્રીટમેન્ટમાં કઈ કઈ ટ્રીટમેન્ટનો સમાવેશ થાય છે?
કોસ્મેટિક ટ્રીટમેન્ટમાં ઘણી બધી અત્યારે માર્કેટમાં ટ્રીટમેન્ટ પ્રચલિત છે, જેમાં કે laser hair reduction treatment, carbon peel treatment, chemical peel treatment, tattoo removal treatment, hydra facial જેવી ઘણી ટ્રીટમેન્ટો, એ ઉપરાંત બોડી શેપિંગ ટ્રીટમેન્ટ જેવી ટ્રીટમેન્ટોનો પણ સમાવેશ થાય છે.
ડૉક્ટર એન્જલ, આજકાલ તમારા મતે હાઇડ્રા ફેશિયલનું ખૂબ ચલણ છે, આપ પણ કહી રહ્યા છો. હાઇડ્રા ફેશિયલ કેવી રીતે કામ કરે છે, પહેલા તો એ જણાવો.
હાઇડ્રા ફેશિયલ એ 3થી 4 સિરમો સાથે થતી, સાયન્ટિફિક રીતે થતી ટ્રીટમેન્ટ છે કે જેમાં ડૉક્ટરના માર્ગદર્શન નીચે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, કે જેની અંદર મશીનમાં એક જાતનું વેક્યુમ ક્રિએટ થાય છે અને એ વેક્યુમથી સ્કિન પોર્સની અંદર ક્લીન થાય છે અને પોર્સની અંદરનો જે એક્સ્ટ્રા ઓઇલ હોય છે, ડસ્ટ હોય છે, એ ડીપલી ક્લીન કરી શકાતી હોય છે. આ ઉપરાંત હાઇડ્રા ફેશિયલ એક એવું ફેશિયલ છે કે જેનાથી ડ્રાય સ્કિન હોય, ડેમેજ સ્કિન હોય, સેન્સિટિવ સ્કિન હોય, એમાં પણ સારું રિઝલ્ટ જોવા મળે છે. ઉપરાંત જે બી સિરમ યુઝ થાય છે એ સ્કિન પોર્સમાં ડીપલી પેનિટ્રેટ થતું હોય છે કે જેથી સ્કિન હેલ્ધી બને છે, સ્કિનને ન્યુટ્રિશન પણ મળતું હોય છે.
ખૂબ સરસ માહિતી આપ પીરસી રહ્યા છો, પરંતુ ખરેખર તો હાઇડ્રા ફેશિયલ કોણ કરાવી શકે એ પણ એક મહત્વનો પ્રશ્ન.
હાઇડ્રા ફેશિયલ કોઈ પણ એજમાં કોઈ પણ વ્યક્તિ કરાવી શકે છે. જેની સ્કિન ડ્રાય હોય, સેન્સિટિવ હોય, ઓઇલી હોય, કોઈ પણ વ્યક્તિ કરાવી શકે છે. બધા માટે હાઇડ્રા ફેશિયલ સ્યુટેબલ છે.
લેઝર હેર રિડક્શન ટ્રીટમેન્ટ કઈ રીતે કરવામાં આવતી હોય છે?
લેઝર હેર રિડક્શન ટ્રીટમેન્ટ એક ડાયોડ લેઝર એના માટે ખૂબ જ સારું રિઝલ્ટ આપતું હોય છે.
લેઝર હેર ટ્રીટમેન્ટમાં પહેલાં રેઝરથી આપણે બધા હેર રિમૂવ કરી દેતા હોય છે, પછી જેલ એપ્લાય કરી અને મશીનથી સારવાર કરવામાં આવે છે. આ માટે જે મશીનથી આપણે જ્યારે ટ્રીટમેન્ટ કરીએ ત્યારે મશીનના રેઝ સ્કિનમાં ડીપ સુધી એનર્જી ડિલિવર્ડ કરતા હોય છે અને જેને લીધે સ્કિન ના મૂળિયા, હેરના મૂળિયા સુધી આ રેઝ પહોંચી અને સ્કિન હેર રિડ્યુસ કરતા હોય છે.
ડૉક્ટર એન્જલ, ઘણી વખત આપણે જોઈએ છીએ કે ક્યાંક સારા પાસા હોય તેની સાથે જોડાયેલી ગેરમાન્યતાઓ પણ હોય છે, ત્યારે આવા લેઝર હેર રિડક્શન વિશે પણ ઘણી ગેરમાન્યતાઓ છે, આપની સમક્ષ પણ આવતી છે. ગેરમાન્યતાઓ વિશે શું આપનું કહેવું છે?
લેઝર હેર રિડક્શનને ઘણા લોકો પરમેનન્ટ હેર રિમૂવલ કહે છે, પણ જે હોતું નથી. લેઝર હેર રિડક્શન ટ્રીટમેન્ટ કર્યા પછી અમુક વર્ષો પછી ફરીથી હેર આવી પણ શકે છે, પણ એ પહેલાં કરતાં હેર ગ્રોથ ઓછો હોય છે અને એ સમયે વળી પાછી આપણે થોડી મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ કરી લઈએ તો પાછો હેર ગ્રોથ જતો પણ રહે છે. આ ઉપરાંત લેઝર હેર રિડક્શનથી ઘણાને એવું છે કે કમ્પ્લીટલી હેર ગ્રોથ જતો જ રહે છે, બધા જ પ્રકારના હેર ગ્રોથ જતા રહે છે, પણ એવું નથી. ફાઇન હેર હોય અથવા એકદમ થીન હેર હોય એ ગ્રોથમાં ઓછું રિઝલ્ટ મળતું હોય છે. સફેદ હેર અથવા ભૂરા હેરમાં રિઝલ્ટ મળતું નથી.
મેડમ, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે અત્યારે કે ક્લિનિકમાં થતા ફેશિયલ અને સલૂનમાં થતા ફેશિયલ વચ્ચે શું તફાવત હોય છે? લોકમુખનો પણ આ પ્રશ્ન રહ્યો છે.
આપણે સલૂનમાં જ્યારે ફેશિયલ કરાવવા જાય છીએ ત્યારે એ ફેશિયલના નામ અને એનું પ્રાઇઝ લિસ્ટ આપણે જોતા હોય છીએ અને આપણા બજેટમાં જે આવતું હોય છે એ આપણે ફેશિયલ સિલેક્ટ કરતા હોય છીએ. પણ ક્લિનિકમાં ટોટલી ડિફરન્ટ મેથડથી ફેશિયલ થતા હોય છે. ક્લિનિકમાં આપણે ફેશિયલ કરાવવા જાય ત્યારે આપણી સ્કિન ડૉક્ટર પહેલાં આપણે ઓબ્ઝર્વ કરતા હોય છે, આપણા સ્કિન પ્રોબ્લેમ જાણતા હોય છે અને પછી સ્કિનમાં કઈ કઈ ટ્રીટમેન્ટની નીડ હોય છે એ સલાહ પ્રમાણે સાયન્ટિફિક મશીનો દ્વારા સારવાર થતી હોય છે. જેવી રીતે હાઇડ્રા ફેશિયલ છે, ફોટો ફેશિયલ છે, Hollywood facial, laser bleach, laser facial વગેરે જેવા ઘણા બધા મશીનોથી સારવાર કરવામાં આવે છે. આ મશીનો દ્વારા જે કંઈ ટ્રીટમેન્ટ થાય છે એ સ્કિનના ડર્મલ લેયર સુધી રિઝલ્ટ આપતું હોય છે. સ્કિનના ડર્મલ લેયરની પિગમેન્ટેશન એ ઓછું કરતું હોય છે, જેથી આપને જે રિઝલ્ટ મળે છે એ સ્કિનમાં ડીપ સુધી રિઝલ્ટ મળે છે અને લોંગ સમય સુધી આપને એ રિઝલ્ટ કન્ટિન્યુ જોવા મળે છે. જ્યારે પાર્લર અથવા સલૂનમાં આપણે જ્યારે ફેશિયલ કરવા જતા હોય છે ત્યારે ટોપ લેયરની ટ્રીટમેન્ટ થતી હોય છે અને જે કંઈ મસાજ ત્યાં થતું હોય છે એને લીધે બ્લડ સર્ક્યુલેશન વધે છે, તો જે ગ્લો આવે છે એ ટેમ્પરરી ગ્લો હોય છે, એ લોંગ ટાઈમ સુધી રહેતો નથી. એટલા માટે ક્લિનિકમાં થતું ઓછામાં ઓછામાં રૂપિયામાં થતું ફેશિયલ એ પાર્લર અથવા સલૂનમાં વધુ રૂપિયામાં થતા ફેશિયલ કરતાં પણ વધુ ઇફેક્ટિવ હોય છે.
ડૉક્ટર એન્જલ, આજે જોઈએ છીએ કે આફ્ટર કેરની ખૂબ લોકો વાત કરતા હોય છે, પરંતુ ખરેખર આપણે આફ્ટર કેરમાં શું ધ્યાન રાખવું એ માટે હું તમને પૂછવા માંગુ છું કે કોસ્મેટિક ટ્રીટમેન્ટ પછી શું ધ્યાન રાખવું જરૂરી છે?
કોસ્મેટિક ટ્રીટમેન્ટ ઘણા પ્રકારની હોય છે. કોસ્મેટિક ટ્રીટમેન્ટ પછી ડૉક્ટરની સલાહ મુજબ સન એક્સપોઝર અવોઇડ કરવો જોઈએ. અમુક ટ્રીટમેન્ટમાં ડાઉન ટાઈમ વધુ હોય છે, તો વધુ સમય સુધી સન એક્સપોઝર આપણે અવોઇડ કરવો જોઈએ. અમુક ટ્રીટમેન્ટમાં આપણે સનસ્ક્રીન લોશન એપ્લાય કરી અને પછી બહાર નીકળવું જોઈએ. આપણે ડૉક્ટર શું સલાહ આપે છે એને ફોલો કરવું જોઈએ. ટ્રીટમેન્ટ પછી કોઈપણ જાતની સલૂનની ટ્રીટમેન્ટ ના કરાવવી જોઈએ. મિનિમમ 5થી 7 દિવસ સુધી કોઈપણ ટ્રીટમેન્ટ ના કરીએ અથવા કોઈપણ જાતની બીજી ક્રીમો ડૉક્ટરની સલાહ લીધા વગર ના એપ્લાય કરવી જોઈએ.
સૌથી અગત્યનો અને લાસ્ટ પ્રશ્ન છે ડૉક્ટર એન્જલ, કે આપણે જોઈએ છીએ ભારતની અંદર વાળનું અનેરું મહત્વ હોય છે. આપણે વાળને ક્રાઉન સમજી છીએ આપણો, તો આજે ખરતા વાળને લઈને ખૂબ આપની પાસે પણ લોકો આવતા છે સમસ્યાઓ લઈને. આજે અમારા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે વાળ ખરવાનું મુખ્ય કારણ શું છે અને ખરતા વાળ અટકાવવા શું કરવું જોઈએ?
વાળ ખરવાના મુખ્ય કારણો આપણે લઈએ તો પહેલું કારણ એ છે કે વાઇટામિન ડેફિશિયન્સી. અત્યારની લાઈફસ્ટાઈલને ધ્યાનમાં રાખીને પૂરતા ન્યુટ્રિશન ના લેવાતા હોવાથી, જેવા કે ન્યુટ્રિશનની ઉણપમાં વિટામિન B12, D3, હિમોગ્લોબિનની ઉણપ હોવી, એને લીધે વાળ ખરતા હોય છે. આ ઉપરાંત હેર સપ્લિમેન્ટ જેવા કે બાયોટીન, કેલ્શિયમ પેન્ટોથેનેટ અથવા બીજા એમિનો એસિડ્સની ઉણપના લીધે પણ હેર ફોલિંગ થતું હોય છે. ઉપરાંત ઘણા એવા ડિસીઝ છે કે જે હેર ફોલિંગ એમાં થતું હોય છે, જેવા કે હાઇપોથાઇરોડિઝમ છે, ઉપરાંત એન્ડ્રોજેનિક એલોપેશિયા છે, એલોપેશિયા એરિયાટા છે વગેરે જેવા ડિસીઝમાં પણ હેરફોલ થતું હોય છે. આ ઉપરાંત અમુક મેડિસિન્સ છે તેના લીધે પણ હેર ફોલિંગ થતું હોય છે, જેવી રીતે આઇસોટ્રેટિનોઇન, અમુક એન્ટી હાઇપરટેન્સિવ મેડિસિન્સ છે, એન્ટીકોગ્યુલન્ટ મેડિસિન્સ છે વગેરે જેવા ઘણી કિમોથેરાપીમાં પણ હેર ફોલિંગ થતું હોય છે. ઉપરાંત વારસાગત એક કારણ પણ છે, હોર્મોનલ કારણ પણ છે કે જે હેર ફોલિંગ માટે જવાબદાર હોય છે.
અંતમાં અમારા દર્શક મિત્રોને હેલ્થ ટિપ્સ શું આપવા માંગો છો?
હેલ્થ ટીપમાં તો આપણે સ્કિન અને હેર માટે વિચારીએ તો સ્કિનને તડકાથી પ્રોટેક્શન આપણે દર વખતે આપવું જોઈએ. જ્યારે પણ આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે half an hour before sunscreen lotion apply કરવું જોઈએ. સનસ્ક્રીન લોશન, કોઈ બી સનસ્ક્રીન લોશન 2.5થી 3 કલાક સુધી કામ કરતું હોય છે, એટલે ફરીથી આપણે રીએપ્લાય કરવું જોઈએ. ઇવન સ્વિમિંગ કર્યા પછી પણ સનસ્ક્રીન લોશનને રીએપ્લાય કરવું જોઈએ. સ્કિન માટે મોઇશ્ચરાઇઝર પણ એટલું જ ઇફેક્ટિવ છે. સ્કિનને મોઇશ્ચર રાખવી જોઈએ, કેમ કે ડ્રાય એન્ડ ડેમેજ સ્કિન એ સન સામે વધુ ડેમેજ થાય છે, એટલા માટે ડેઇલી મોઇશ્ચરાઇઝર પણ એપ્લાય કરવું જોઈએ કે જેમની ડ્રાય સ્કિન હોય એ લોકોને. સ્કિનને હાઇડ્રેટ રાખવા માટે પાણી પૂરતા પ્રમાણમાં લેવું જોઈએ. ઉપરાંત વિટામિન સીનો ઉપયોગ ડૉક્ટરની સલાહ મુજબ કરવો જોઈએ. સ્કિનને ખાલી સનસ્ક્રીન લોશન પ્રોટેક્શન પૂરતું આપે છે એવું જરૂરી નથી. એ સિવાય આપણે હેન્ડ ગ્લોવ્સ છે, અમ્બ્રેલા, દુપટ્ટાથી ફેસ કવર કરવો જોઈએ. એટલે જેટલા એરિયામાં સન એક્સપોઝ થાય છે એટલા બધો એરિયા પોસિબલ હોય તો આપણે કવર કરવો જોઈએ, તો આપણે કમ્પ્લીટલી સન સામે આપણે પ્રોટેક્શન લઈ શકીએ છીએ. અને સ્કિનમાં જે તડકાને લીધે, જે હાનિકારક કિરણોના લીધે જે રિંકલ્સ પડતી હોય છે, નાની ફોડલીઓ થતી હોય છે, સ્કિન ડેમેજ થતી હોય છે, એ પણ થતી નથી. પૂરતી ઊંઘ લેવી જોઈએ, સંતુલિત આહાર લેવો જોઈએ અને સ્ટ્રેસ ફ્રી લાઈફ હોવી ખૂબ જ જરૂરી છે.
તો દર્શક મિત્રો, આશા કરું છું ડૉક્ટર એન્જલ મકાસનાએ આજને આપને ખૂબ સારી રીતે માહિતગાર કર્યા છે, સ્કિન અને હેર રિલેટેડ પ્રોબ્લેમ અને સમસ્યાઓનું સમાધાન પણ આપ્યું છે. ફરી જ મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.